નમસ્તે, હું ડૉક્ટર કુણાલ પંચાલ, મોટિવેશનલ સ્પીકર અને parenting expert, Children's Research University ગાંધીનગરથી. મિત્રો, આજે કેશોદમાં મારી સાથે ઉપસ્થિત છે ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના ચેરમેન અને મેનેજિંગ ટ્રસ્ટી આદરણીય ગજેરા સાહેબ છે. આજનો દિવસ આ એકેડમી અને કેશોદના વિદ્યાર્થીઓ તેમજ પેરેન્ટ્સ માટે બહુ જ મજાનો દિવસ છે, કારણ કે આજે આખો દિવસમાં સવારે ટીચર્સ ટ્રેનિંગ અને બપોર પછી બાલમંદિરથી માંડી અને બારમા ધોરણના પેરેન્ટ્સ સાથે ખૂબ સરસ મજાનું ચિંતન અને સંવાદ થયો. આપ સૌ જાણો છો કે પેરેન્ટિંગ કે બાળ ઉછેર એ આજના જમાનાનો ખૂબ મોટો પડકાર છે, ત્યારે આ પ્રોફેસર એકેડમી દ્વારા કેશોદ અને ખાસ તો પોતાની શાળાના જે પેરેન્ટ્સ છે એ બધા પોતાના બાળકને સમજે, પોતાના બાળકને વધારે સારું ખીલવા માટે શું આપી શકે, આવું કામ આજે અહીંયા પરથી થયું છે. મને લાગે છે કે એક શાળા તરીકે, એક સંસ્થા તરીકે વિદ્યાર્થીને સાચા અર્થમાં ઘડવાનું કામ આ એકેડમીમાં થઈ રહ્યું છે. મને ખૂબ આનંદ છે કે આજે બહુ જ મોટી સંખ્યામાં બહુ જ બધા પેરેન્ટ્સ ઉપસ્થિત રહ્યા અને આ બધાએ પોતાના બાળકને વધારે સારો કેમ ઉછેર કરી શકાય તે બાબતે ખૂબ સરસ પ્રશ્નો પૂછ્યા. ખૂબ આનંદ એ વાતનો છે કે એક સંસ્થાના સંસ્થાપક તરીકે જ્યારે ગજેરા સર જેવા પ્રોફેસર હોય કે જેમણે અસંખ્ય ડિગ્રીઓ મેળવી છે, ખૂબ લેખન અને વાંચન કર્યું છે, ત્યારે સાચા અર્થમાં અહીંના શિક્ષકોનું અને માતા પિતાનું આજે ઘડતર થયું છે. એટલે આમ તો ગઈકાલે ચિલ્ડ્રન્સ ડે હતો અને આજે મને લાગે છે કે ગજેરા સાહેબ પેરેન્ટ્સ ડે છે, કે સાચા અર્થમાં આપણે આ બધા પેરેન્ટ્સ સાથે એટલો બધો સંવાદ કર્યો છે કે જે આવનારા દિવસોમાં તેના પરિવારના માહોલમાં બદલાવ લાવશે. આ બધા જ બાળકોના સારા ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ એકેડમીને અને ગજેરા સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બાળકો માટે સતત આવા કાર્યક્રમો અહીંયા થતા રહે છે. Thank you.
Double PhD કરી અને ડૉક્ટરની છે પદવી હાંસલ કરી. સર પર છો. સર, આપના આજ એ પહેલા આપણે આજના મુખ્ય મહેમાન વિશે થોડી પ્રાથમિક જો માહિતી લઈએ. આજ આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન.
અરે વાહ, જોરદાર તાળી. મારે તમારી સાથે સંવાદ કરવો છે, વાત કરવી છે. એવી શું જરૂર પડી કે પેરેન્ટ્સનો સેમિનાર કરવો?
ખૂબ ખૂબ આભાર સર.
અત્યાર સુધી સ્કૂલમાં છે, આ બાળકોએ મેક્સિમમ ટાઈમ સ્ક્રીન સામે વિતાવ્યો છે. આપણા બાળકને આપણી વચ્ચે જો કોઈ આવતું હોય તો આપણને બિલકુલ પોસાવું ન જોઈએ. જેવી રીતે પતિ પત્નીની વચ્ચે કોઈ આવે એ આપણને ન પોસાય, એવી જ રીતે આપણી અને આપણા બાળકની વચ્ચે જો કોઈ આવે.
બીએડ કરી અને ડબલ પીએચડી કરી અને ડૉક્ટરની છે પદવી હાંસલ કરી છે. ખૂબ ખૂબ આભાર સર.